અને ભલા માણા કદાચ એને રાતની નીંદર હરામ થાય ને તો માનજો કે અહીંયા મેલડી બેઠી છે, જાજુ બોલતો નહીં, દિવસ આથમવાનો ટાઈમ છે. અને મેલડી વાળા હોય એ કોઈ દી મોળા ન હોય ને મોળા હોય એ કોઈ દી મારી મેલડી વાળા ન હોય બાપ. એ સમજી જા, સમજી જા, માતાના દરબારમાં આવી નમી જા. અને દ્વારકા વાળો પણ નમી ગયો તો બાપ. આ તો દેવ છે, માથી મોટું કોઈ નહીં, ભલે ને હોય જળધર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ મારી મેલડી તુજને. જેની કુળદેવી ચામુંડા ખોડિયાર હોય, કાળા માથાના માનવી તો નથી સમજતા, પણ આ જો સમજી જાય છે. હે રામ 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 રામ. કેમ છે, મજામાં? હે રામ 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 રામ. હે રામ રામ, મજામાં ને? મૂંગા જાનવર સમજી જાય. જય મા મસાણી મેલડી, જય મામા સરકાર. સૌના ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ બનાવી રાખે. જય મારી મા મેલડી.
જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય ઠાકર, જયા બકઈ. સાંભળ્યું ને બકઈ? આને મગજમાં ફેર પડી ગયો, બીજો વાંધો નથી. આને વરી પાછી ભૂલ કરી આજે. શું કીધું ખબર છે? એ મેરિયા, તું અહીં માના દરબારમાં નમી જા, કાળિયો ઠાકર પણ નમી ગયો તો. તારી માને ઠોકે, એ અખિલ બ્રહ્માંડનો નામ માલિક છે કાળિયો ઠાકર. તને ખબર ના હોય ને તો કહી દઉં, એના સામે કોઈ શક્તિ કામ ન કરે. એ અખિલ બ્રહ્માંડનો માલિક છે. હું તો તું કહેતો હાથ દાન નમી જાઉં, હું માણસ છું. તું એમ કે કાળિયો ઠાકર પણ નમી ગયો તો એ કોઈના નમોય નથી, નમીએ નહીં હો. એ એક ને બેને જ નમો તો કીને, એક નંદરાય નમતો તો, એક જશોદા માને નમતો તો, બાકી કોઈને ન નમે. અખિલ બ્રહ્માંડનો માલિક છે. ગીતામાં સાંભળી છે, ગીતાની ચોપડી વાંચીને અર્જુનને હું કહીએ કે અર્જુન હું છું, ભીષ્મ પિતા હું છું, ગુરુ દ્રોણ હું છું, પાણી હું છું, અગ્નિ હું છું, પવન હું છું, મા હું છું, બાપ હું છું, બધું કહીએ છે. ને એને વિરાટ રૂપ બતાવે, ખબર હોય તો. તારી માન ઠોકે, તારા મગજમાં ફેર પડી ગયો. મેં તને કીધું હતું ને તું ભૂલ ન કરતો, નથી ભૂલ કરી. લે મેરા નમી જા, અહીં આવી નમી જા. કાળિયો ઠાકર પણ નમી ગયો તો તારી માન ઠોકે ન નમે.
ત્યાં મહાદેવ નમમાં આવ્યા હતા. નાનો હતો ને ત્યારે મહાદેવીને ત્યાં આવ્યા હતા નમવા. માને કે મને તારા લાલના દર્શન કરાવી દે, ને તું એમ કે કે કાળિયો ઠાકર નમી ગયો તો. આ તું કીની ઓલાદ છો ને ખબર નથી પડતી. ઓલા સામે ટકલે નથી આ કરે, એના જેવો જ તું છો. મારામાં ગાયરું બોલાઈ જાય, મારો મગજ હલબલી ગયો તારો વિડીયો સાંભળ્યો તા. યખીન બ્રહ્માંડનો માપ છે, અહીંયા સુંદર સકટ છૂટશે ને તને કોઈ શક્તિ નહીં બસાવી શકે, ધ્યાન રાખજે. હલકીના તને કેવું હું એક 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 કાયમી એક એક ભૂલ કરતો જા તું કાયમી. મેં તને કીધું તો ને ભૂલ કરી ગાયર જ આવી હવે. આજે અમારા બાપને તું એમ કે કાળિયા ઠાકરને કાંઈ કાળિયો ઠાકર નમી ગયો તો એ કોઈને નથી નમ્યો કોઈ દી, ને નમશે પણ નહીં હો. આ બેને જ નમ્યો હું. એક નંદ બાબાને નમતો હતો, એક મા જથોદારને નમતો હતો, બાકી કોઈ નહીં નમે. લે મેરિયા તું નમી જાય પણ કાળિયો ઠાકર પણ નમી ગયો તો. હવે તારો બાપ કાળિયા ઠાકરથી મોટું દુનિયામાં કોઈ નથી. યખીન બ્રહ્માંડનો માલિક છે. આને છે ને મગજમાં ફેર પડી ગયો, આના આમ બકવાટ નથી કરવો મારે. અને આ હવે છે ને પાગલ થઈ ગયો, આને માતાજી પાગલ કરી નાખ્યો. કાકા અહીંયા માતાજીને આ ગાયરું બહુ બોલે ને માતાજીને ગમતું નથી એટલે આને પાગલ કરી નાખ્યો, આને મગજ બગાડી નાખ્યો માતાજી. આને પડસો બતાવ્યો છે, ફાઇનલ થઈ ગયો, મગજ બગડી ગયો છે. હવે ખોટું કરે ને ગમે વસ્તુ ખોટી થઈ હોય ને એટલે એને મગજ બગાડી નાખે. વયસમાંથી માતાજી નામ બંધ કરી દીધું હતું, હાલો મિત્રો કેમ છો, એટલે માઈ તારો મગજ બગાડી નાખ્યો. આ સમજો, એ તું ભૂલી જા, માતાજી ન ભૂલે. બાકી હલકીના તારામાં ધૈડે કોણ કરવી? ગીતા સાંભળી લેજે, વાંચી લેજે ગીતાજીની ચોપડી હો. તો જય ઠાકર, જય મુરલીધર.